જય શ્રી કૃષ્ણ. જો આપણે બધા કાચ ચોંટાડીને એક ડાગલો બનાવી લીધો છે. હવે આપણે પેલા ગોળ કાચ બાંધવાનો છે. ડાગલાનું માથું કેવી રીતના બાંધવો એ હું તમને શીખવાડું. આપણે જો 7 નંબરની સોય લઈ લીધી છે અને ચીરેલી ઊનનો દોરો પરોવી લીધો છે. હવે આપણે બાંધવાનું શરૂ કરી દઈશું. અહીંયાથી આપણે સોય કાઢી આવી રીતે અને સામેની બાજુ નાખવાની છે આવી રીતે. આવી રીતના અહીંયાથી આપણે સોય કાઢવાની છે. વિડીયો આખો જોવાનો. હું વચ્ચે વચ્ચે વિડીયામાં માહિતી આપતી હોઉં કે ખૂણો કેવી રીતના બાંધવો, બોર્ડર કેવી રીતના બાંધવી, આપણે એવી બધી માહિતી હું આપતી હોઉં, એટલે વિડીયો આખો જોવાનો. વચ્ચે વચ્ચે હું કહેતી હોઉં કેવા કલરનો દોરો લેવો, કેવી રીતના જાડો પતલો દોરો લેવો અને સોય કેવી લેવી, કાપડ કયું લેવું, એવી બધી માહિતી હું આપતી હોઉં. એટલે તમારે બધાને આખો વિડીયો જોવાનો અને ધ્યાનથી સાંભળવાનો કેવી રીતના હું બાંધું છું બધા ખૂણા. આપણે જો આ ગોળ કાચ બાંધીએ છીએ અને આવી રીતના 4 ખાનાનું ચોકડું કરીને આપણે બાંધવાનો છે. આવી રીતે અહીંયાથી સોય આપણે કાઢી લેશું. આવી રીતે આપણું ચોરસ ચોકઠું થઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ કાઢવાનું છે. અહીંયા આવી રીતે સોય કાઢી અને અહીંયા નાખવાની છે સામેની બાજુથી આવી રીતે, અને અહીંયા કાઢવાની છે. હવે ઘણા બહેનોની કમેન્ટ આવે કે તમે ભરત વિશે થોડી ટીપ આપો, તો હું એમ કહું કે વિડીયો તમારે આખો જોવાનો. હું વિડીયામાં જે વિડીયો બનાવતી હોય, કાચ હોય, બાવળિયા હોય, એમાં એની વચ્ચે વચ્ચે ટીપ આપતી જ હોઉં, તો તમારે વિડીયો આખો જોવાનો. હું એમ જ કહું બધાને કે વિડીયો આખો જોવાનો. 5 મિનિટનો વિડીયો હોય, તમે 5 મિનિટનો વિડીયો જોવો, તમને આવડી પણ જાય અને માહિતી પણ મળી જાય. એટલે આવી રીતના આપણે કાચ બાંધતો જવાનો છે. જુઓ, અહીંયાથી આપણે અહીંયા સુધી સોય નાખી દીધી. આવી રીતના ગોળ આખું રાઉન્ડ કરી લેવાના. જો આપણે 3 રાઉન્ડ હાલી ગયા છે. હવે આપણે ફરતી બોર્ડર બાંધવાની છે. જો અહીંયાથી સોય હું નાખી, નીચેથી આપણે સોય ઉપર કાઢવાની છે આવી રીતે અહીંયાથી. જો આપણને પતલું લાગતું હતું એટલે આપણે એક રાઉન્ડ હજી હાલી ગયા, 4 રાઉન્ડ થઈ ગયા. અને આપણે આ દોરો જો ડબલ કરી 4 વડો દોરો કરી લીધો છે. સોયમાં આપણે 4 વડો કર્યો છે, આમાં આપણે સિંગલ દોરે કર્યું છે. મતલબ એક પરોણી પરોવી એટલે ડબલ થાય ને આ 2 પરોણી પરોવી એટલે 4 વડો થાય. આપણે જાડી બોર્ડર કરવી એટલા માટે 4 વડો દોરો કરી લીધો છે. જો અહીંયાથી સોય આપણે આવી રીતના નાખવાની છે. જો આવી આવી માહિતી અમે વચ્ચે વચ્ચે આપતા હોઈએ એટલે અમે તમને કહીએ કે તમે આખો વિડીયો જોવો, પછી તમે થોડો વિડીયો જોઈ લો ને આવા સિંગલ દોરે બાંધી નાખો એટલે તમારો કાચ સરખો ન થાય. આવી રીતના 4 વડો દોરો લ્યો અને જો અહીંયા સોય નાખવાની છે અને નીચે ખેંચી લેવાની છે.
આવી રીતે નીચે ખેંચી લેવાની છે. આપણે કાપડમાં પણ સોય નાખતી જવાની છે, એટલે આપણા કાચની કોર એકદમ સરસ મજાની બંધાશે. જો હવે અહીંયા સોય કાઢવાની છે. અહીંયા સોય કાઢી અને પાછી આ બાજુથી અહીંયા કાઢવાની છે, દોરાની આ બાજુ કાઢવાની છે સોય, અને આવી રીતના બાજુમાં ખેંચી લેવાની છે. અને હવે દોરાની આ સાઈડ કાઢવાની છે, એકવાર આ બાજુ અને એકવાર નીચે કાપડમાં નાખી દેવાની છે આપણે, અને નીચે દોરો ખેંચી લેવાનો છે. જો આપણે એકદમ સરસ મજાની આંટી પડતી જશે અને આપણો કાચની બોર્ડર બંધાતી જશે. આવી જ રીતના આપણે આખી બોર્ડર બાંધવાની છે. જો અહીંયાથી લઈ લાઈક કરી દેવાનો વિડીયોને અને વધુમાં વધુ શેર કરી દેવાનો, જેથી કરીને તમારા સુધી વિડીયો પહોંચે એમ બીજા બધા બહેનો સુધી પણ પહોંચે અને એમને પણ આવી સરસ સરસ ભરતકામની ડિઝાઇનો મળે અને ભરતકામ આવડે. આવી રીતે આખી બોર્ડર બાંધતી જવાની છે. હવે જો અહીંયા બાજુમાં સોય કાઢવાની છે. જો આવી જ રીતે આપણે આખી ફરતી બોર્ડર બાંધવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો, નવા નવા વિડીયો અને નવી નવી ડિઝાઇનો શીખવા માટે. આવી રીતે આખો કાચ આપણે બાંધી લેવાનો છે. હવે જો આપણો કેવો સરસ મજાનો કાચ બંધાણો છે. જો અહીંયાથી આવી રીતના સોય નાખવાની આમ, અને દોરો ખેંચી લેવાનો અને આ બાજુ સોય નીચે કાઢી નાખવાની, આવી રીતે ખેંચી લેવાની અને પાછી એની બાજુમાં જ થોડી જગ્યા રાખીને સોય કાઢી લેવાની આવી રીતે, અને અંદરથી સોય નાખવાની કાચની અંદરથી આવી રીતે, અને બહાર ખેંચી લેવાની આવી રીતે, અને પાછી અહીંયા બહાર નીચે કાઢી નાખવાની પેલી સાઈડ દોરાની. જો અહીંયા આપણે સોય કાઢી અહીંયા આવી રીતે, અને હવે અહીંયાથી આવી રીતે દોરા, આ દોરો આ બાજુ રાખવાનો અને સોય ખેંચી લેવાની, અને હવે એ દોરાની આપણે આ બાજુ નાખવાની આવી રીતે. હજી આપણે એક આંટી થશે, એક આંટી લઈ લઈએ, પછી આપણો એકદમ સરસ મજાનો કાચ તૈયાર થઈ જશે. તમે બધા આવા કાચ બેલ્ટમાં પણ બનાવી શકશો. આવા કાચનો બેલ્ટ બનાવો તો એકદમ સરસ લાગશે. જો અહીંયાથી છેલ્લી આંટી આપણી થઈ ગઈ છે. હવે અહીંયા નીચે સોય કાઢી નાખીશું. જો કેવો સરસ મજાનો આપણો કાચ તૈયાર થઈ ગયો છે. જો આપણો આ બાબલો બનશે, આપણે બાબલાનું મોઢું બનાવવાનું છે આ કાચનું. અહીંયા આપણે બંને આંખો લગાડવાની છે અને અહીંયા આપણે સ્માઇલી બનાવવાની છે. પછી આપણે એના હાથને બધું બનાવીશું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.